હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગની આગાહી કરી, જેમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને સમર્થન આપતા તેમણે આગામી 48 કલાકમાં કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરી. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. કચ્છ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદનું અનુમાન છે, જેનાથી પરિસ્થિતિ સાવચેત રહેવા માટે છે. નવી વરસાદી સિસ્ટમને કારણે આ વિસ્તારોમાં મોટી આફત આવી શકે છે. અંબાલાલના જણાવ્યા અનુસાર 18 જુલાઈથી રાજ્યમાં વરસાદ વિરામ લેશે, પરંતુ 24થી 30 જુલાઈ દરમિયાન મજબૂત સિસ્ટમથી 2થી 10 ઇંચ વરસાદની શક્યતા છે. 22થી 30 જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી, લોકોને તૈયાર રહેવા માટે ચેતવણી આપી છે. આજથી મેઘરાજા ધડબડાટી બોલાવશે. હવામાન વિભાગે આજથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણામાં ભારે વરસાદનું અનુમાન છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદમાં પણ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબીમાં 13થી 14 જુલાઈએ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, સુરત, તાપીમાં 14થી 17 જુલાઈ સુધી ધોધમાર વરસાદનું અનુમાન છે. માછીમારોને આગામી 2 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.